ખેરાલુ પ્રજાપતિ સમાજવાડી ખાતે mehsana જિલ્લા પોલીસ વડા દ્વારા લોન મેળાનું આયોજન કરવામાં આવ્યું. વડનગર સ્માર્ટ પોલીસ સ્ટેશન અને ખેરાલુ પોલીસ મથકના અધિકારીઓની હાજરીમાં પ્રોગ્રામ યોજાયો તો ખેરાલુ પીઆઈ દરજી અને વડનગર પીઆઈ એચ એલ જોશી સહિત મહેમાનોએ સ્ટેજ પર સ્થાન લીધું. વ્યાજખોરોના ત્રાસથી લોકો પરેશાન છે, તેમાંથી છુટકારો મેળવવા લોન મેળાનું આયોજન કરવામાં આવ્યું. તો વડનગર એસબીઆઈ બેંક મેનેજર અને ખેરાલુ બેંક ઓફ બરોડાના મેનેજરોએ લોન વિશે માહિતી આપી. ખેરાલુ બેંક ઓફ બરોડા લોકોને હાલ લોનો આપી વસૂલાત ન કરી શકતા mehsana જિલ્લામાં મોટી રકમમાં એનપીએ માં ફસાઈ હોવાની ચર્ચાઓ થઈ રહી છે. તો ખેરાલુ અને વડનગરમાં પોલીસ અધિકારીઓએ જાણી જોઈને મીડિયાને દૂર રાખ્યાની ચર્ચાઓ ટોક ઓફ the town બની છે.
અ, આજે ખેરાલુ ખાતે પોલીસ દ્વારા લોન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું બેંકો દ્વારા. કઈ કઈ બેંકો દ્વારા કઈ રીતનું આયોજન કરવામાં આવ્યું?
આજે સરકારશ્રીના અભિગમ અનુસાર mehsana જિલ્લા પોલીસ પરિવાર દ્વારા ખેરાલુ પોલીસ સ્ટેશન અને વડનગર પોલીસ સ્ટેશનના સંયુક્ત ઉપક્રમે એક લોન મેળાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં એસબીઆઈ તેમજ બીઓબીના અધિકારીઓ દ્વારા જનમાનસને કયા કયા પ્રકારની લોન મળે છે એ માટેની સંપૂર્ણ માહિતી આપતો એક કેમ્પ આજે રાખવામાં આવ્યો હતો, જેમાં બંને બેંકના મેનેજર દ્વારા અલગ અલગ પ્રકારની લોન સરળતાથી કઈ રીતના ઉપલબ્ધ થઈ શકે એની માહિતી આપવામાં આવી, તેમજ આ પ્રકારની લોનના અવેજમાં આ પ્રકારના માણસો કોઈ પણ વ્યાજખોરના ચક્કરમાં ન ફસાય અને એમાંથી બચે એ માટેનું એક સુંદર આયોજન આજે કરવામાં આવ્યું હતું, જેમાં વડનગરના પણ લાભાર્થીઓ હતા અને ખેરાલુના પણ લાભાર્થીઓ હતા.
બિલકુલ, આજે વડનગર પોલીસ સ્ટેશન અને ખેરાલુ પોલીસ સ્ટેશનના સંયુક્ત ઉપક્રમે લોન મેળાનું આયોજન કરેલું. લોન મેળો બહુ સફળ રહેલો. લોકોને જે લોન બાબતે મુશ્કેલી પડી રહી છે તો રાષ્ટ્રીયકૃત બેંકોના તમામ અધિકારીઓ હાજર રહેલા અને લોકોએ લોકોને જે પણ લોન બાબતે મુશ્કેલી પડે છે એનું નિરાકરણ લાવેલું. એમને તમામ પ્રકારની જે નાનામાં નાની લોન મળવાપાત્ર થાય છે તમામ લોનોની માહિતી આપેલી લોકોને, અને લોકોને પણ જે પણ પ્રશ્નો ઉપસ્થિત થતા હતા એની પ્રશ્નોત્તરી કરી અને અહીં જગ્યા પર જ એનું નિરાકરણ લાવેલો. બહોળી સંખ્યાની અંદર લાભાર્થીઓ ઉપસ્થિત થયેલા. વડનગર અને ખેરાલુ બંને તાલુકાઓ, બંને પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ઘણા બધા લોકો અહીં આવેલા અને લોન મેળો બહુ સરસ રીતે પૂર્ણ થયેલો છે. જિલ્લા પોલીસ પરિવાર તરફથી આ લોન મેળાનું આયોજન કરેલું અને વડનગર, ખેરાલુ બંને પોલીસ સ્ટેશન તરફથી બહુ સફળ રીતે લોન મેળાનું આયોજન કરેલું.
ફારૂક મેમણ સાથે CHAKRAWAT NEWS, ખેરાલુ.